મ્યાનમારમાં ફસાયેલા ભારતીય યુવકો, જેમાં વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના સાઢાસાલ ગામના યુવકો પણ સામેલ છે. નોકરીના બહાને મ્યાનમાર લઈ જઈ ડેટા એન્ટ્રીના નામે મોટું રેકેટ ચાલી રહ્યું હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. પ્રાપ્ત માહિતી મુજબ વડોદરા જિલ્લાના અંદાજે દસ યુવકો સહિત દેશભરના સોથી વધુ યુવકો મ્યાનમારમાં ફસાયા છે. ફસાયેલા યુવકોએ વિડીયો બનાવી સોશિયલ મીડિયા પર વાયરલ કરી ભારત સરકારને વતન પરત લાવવા મદદની ગુહાર લગાવી છે. સાડાસાલ ગામના પરિવારોમાં ચિંતા વ્યાપી છે, જેના પગલે પરિવારજનોએ સ્થાનિક ધારાસભ્ય સમક્ષ રજૂઆત કરી હતી. ધારાસભ્ય દ્વારા કેન્દ્ર સરકારના વિદેશ મંત્રાલયને આ બાબતે તાત્કાલિક મદદ માટે રજૂઆત કરવામાં આવી છે.
મારું નામ શાહ જયેશકુમાર રમેશચંદ્ર. મારો બાબા ગુંજન થાઈલેન્ડ ચાર મહિનાથી ગયો છે. એમને ત્યાં અનુકૂળ નથી આવ્યું, એટલે વીસ દિવસથી મારો છોકરો ઘરે આવવા માગે છે. એની સાથે બીજા એકસો વીસથી ત્રીસ છોકરાઓ જોઈન્ટ છે. ત્યાંની ગવર્મેન્ટે ઇમિગ્રેશન પૂરું કરી દીધું છે, પણ અહીંયા ફાઇલ કરેલી છે, છતાં એ કામ આગળ વધે તે રીતે સરકારને અપીલ કરું છું.
મારું નામ શાહ હંસાબેન જયેશકુમાર શાહ છે. મારો દીકરો ગુંજન થાઈલેન્ડના તાકમાં ચાર મહિનાથી ગયો હતો. છેલ્લા વીસ દિવસથી એમને કંઈક અજુગતું લાગતા ત્યાંથી નીકળી ગયા છે અને મ્યાનમારે એમની ફાઇલ પણ રિપોર્ટ કરી દીધી છે, જે અમે સરકારશ્રીને સોંપી છે, પણ હજી સુધી એના ઉપર કોઈ એક્શન લેવામાં આવ્યું નથી. તો અમે મીડિયા દ્વારા સરકારનું ધ્યાન દોરવા માગીએ છીએ કે આપણા જેટલા ભારતીયો છોકરા ત્યાં ફસાયા છે તેમને ભરત પરત ભારત લાવવામાં મદદ કરે અમારી.
ગઈકાલે મ્યાનમારથી એક વિડીયો મારા સાડા સાલના દીકરો ગુંજન શાહનો, એ આગળ આ વિડીયો મારફતે એને ત્યાંની મ્યાનમારની આખી વિગત દર્શાવી. છેલ્લા વીસ દિવસથી આ લોકો એક ફ્રોડનો ભોગ બનેલા છે અને અહીંયા જેમ કહીએ છીએ અને એમ તો લોકોને જણાય, સરકારના માધ્યમથી, હોમ ડિપાર્ટમેન્ટના માધ્યમથી ઘણીવાર જણાવવામાં આવ્યું છે કે ભાઈ, ડેટા એન્ટ્રીમાં નોકરીની પ્રલોભનો આપીને ડેટા એન્ટ્રી માટે છોકરાઓ છોકરીઓ જોઈએ છે એમ કરીને વિદેશમાં માટેની એક ઓફરો, પ્રલોભનો આપતા હોય છે અને એમાં છોકરાઓ, આપણા દીકરાઓ દીકરીઓ ફસાતા હોય છે. એવો જ એક કિસ્સો આજે થયો છે. એમાં વડોદરા જિલ્લાના દસ, એમાં મારા સાડાસાલ તાલુકાનો એક દીકરો અને ટોટલ ભારતીય સો ભારતીયો આનો ભોગ બનેલા છે. ત્યારે મેં આ વિગત જેવી મારી પાસે આવી, જેવી મેસેજ આવ્યા, એમના ઘરના લોકોએ પણ મારો કોન્ટેક્ટ કર્યો અને મીડિયા મારફતે મને જાણવા મળ્યું, ત્યારે તરત જ મેં આના માટે તાત્કાલિક ધોરણે વિદેશ મંત્રી જયશંકરજીને, માનનીય પ્રધાનમંત્રી અમારા આપણા નરેન્દ્ર મોદી સાહેબને અને ગૃહમંત્રી અમિત શાહ સાહેબને અને અમારા સાંસદ હેમાંગ જોશીને પણ તાત્કાલિક પત્ર દ્વારા, મેલ દ્વારા જાણ કરી છે. અને અને ખૂબ ગંભીરતાથી લઈને આપણી ભારતની સરકાર કાયમ માટે આ વિષયો પર ગંભીર હોય છે જ, પણ તાત્કાલિક ધોરણે વીસ દિવસથી આ લોકો જ્યારે ત્યાં આ વિલંબનામાં છે અને એક એનજીઓના સથવારે ત્યાં આગળ અત્યારે આશરો લઈ રહ્યા, અત્યારે તાત્કાલિક વિદેશ પરત આવે, એમના ઘરમાં પાછા ફરે એવું કાયદેસર જે પણ કરવાનું થાય એ તાત્કાલિક યુદ્ધના ધોરણે કરે એવી મારી લાગણી અને માગણી મેં વિદેશ મંત્રીશ્રીને, માન્ય પ્રધાનમંત્રીશ્રીને, માન્ય ગૃહમંત્રીશ્રીને અને અમારા સાંસદ હેમાંગ જોશીને કરી છે. મને વિશ્વાસ છે કે સરકાર આવી આવા વિષયોમાં કાયમ માટે ગંભીરતાથી જ લે છે અને તાત્કાલિક ધોરણે કોઈપણ યુવક કોઈપણ વિદેશમાં આવી રીતે કોઈપણ એનો ભોગ બન્યો હોય કે કોઈપણ મુસીબતમાં હોય તો તાત્કાલિક કેન્દ્ર સરકાર આપણી એનામાં ખૂબ ધ્યાન આપે છે. મને વિશ્વાસ છે કે થોડા જ દિવસની અંદર એનું નિરાકરણ આવી અને આપણા યુવકો પાછા પરત એમના ઘરે ફરશે. એમના ઘર ઘરના લોકોને પણ મેં આશ્વાસન આપ્યું છે અને એમને કહ્યું છે કે વિશ્વાસ રાખજો અને તમારામાં ચોક્કસ હું એ કહું છું કે રાત દિવસ અમે તમારી સાથે જ અને કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો ભારત સરકાર, ગુજરાત સરકારના અમે તમારી સાથે જ અને તમારા દીકરા દીકરીઓ તમને પરત કરીશું એવો વિશ્વાસ પણ આપેલો છે.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.